પારડી હાઈવે પર કન્ટેનર પાછળ ટેમ્પો ઘૂસી જતા ફસાયેલા ચાલકને બે કલાકની ભારે જહેમતે બહાર કઢાયો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર શનિવારના વહેલી સવારે પોલીસ મથક સામેના બ્રિજ પર એક ટેમ્પો આગળ ચાલતા કન્ટેનર પાછળ ઘૂસી ગયો હતો. અકસ્માત સમયે વાહનની વધુ સ્પીડ હોવાથી ટેમ્પો કન્ટેનરમાં જ ફિટ થઈ ગયો હતો અને સાથે ટેમ્પાનો ચાલક પણ કેબિનમાં ફસાઈ ગયો હતો. જે ચાલકને ઘટના સ્થળે પહોંચેલી પોલીસ અને હાઈવે પેટ્રોલિંગ કરતા કર્મચારી, ફાયરની ટીમ તેમજ સ્થાનિક લોકોએ બે કલાકની ભારે જહેમત બાદ ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી શનિવારના રોજ વહેલી સવારે ચારેક વાગ્યે મુંબઈ તરફ એક કન્ટેનર નંબર જીજે પંદર એટી એંસી ઓગણપચાસ જઈ રહ્યું હતું, ત્યારે તેના પાછળ એક ટેમ્પો નંબર જીજે જીરો છ બી એક્સ જીરો છ સોળનો ચાલક પણ પોતાનું વાહન હંકારી લઈ જઈ રહ્યો હતો. આ સમયે કોઈ કારણસર આ ટેમ્પો આગળ ચાલતા કન્ટેનરમાં પાછળથી ધડાકાભેર અથડાયો હતો અને ટેમ્પો કન્ટેનરમાં ફિટ થઈ ગયો હતો. આ સાથે ટેમ્પો ચાલક પણ કેબિનમાં ફસાઈ ગયો હતો. જે અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો અને આ અકસ્માતની જાણ થતાં પારડી પોલીસની ટીમ અને હાઈવે પેટ્રોલિંગ કરતા કર્મચારીઓ, પારડી ફાયરની ટીમ અને સ્થાનિક લોકો મદદે દોડી ગયા હતા અને ફસાયેલા ચાલકને બહાર કાઢવાની મથામણ હાથ ધરી હતી. અકસ્માત સમયે વાહનની વધુ ગતિ હોવાથી બંને વાહનો એક સાથે ફિટ થઈ ગયા હતા અને છૂટા ન પડતા હોવાથી ચાલકને પણ બહાર કાઢવું એક સમયે મુશ્કેલ બનતા ઘટના સ્થળે ક્રેન મંગાવી હતી અને બે કલાકની જહેમત અને અંતે ક્રેન તેમજ ટોમી જેવા સાધનોની મદદે ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં સફળતા મળી હતી. જે બાદ ઈજાગ્રસ્ત ચાલકને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જે બાદ ફિટ થઈ ગયેલા વાહનોને પારડી પોલીસે બ્રિજ નીચે ઉતારી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.